પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ ગઈ છે અને ખૂબ જ જોરશોરથી વલસાડ નગરપાલિકા ખાતે જ્યારે વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, સાંસદ ધવલભાઈ પટેલ આપણી સાથે છે. ધવલભાઈ, જણાવશો કે પ્રમુખનું નામ ડિક્લેર થઈ ગયું છે, વોર્ડ નંબર દસમાંથી માલતીબેન ટંડેલ પ્રમુખ તરીકે વિજેતા થયા છે. હવે લોકોના કામ તરફ કઈ રીતે ઢળાવ રહેશે?
જે આજે પૂરા વલસાડ જિલ્લા માટે, વલસાડ, પારડી અને ધરમપુર માટે એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના અમારા શીર્ષ નેતૃત્વએ અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સાથે જ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી અને પૂરી ભારતીય જનતા પાર્ટીએ એકદમ સક્ષમ ઉમેદવાર ઉમેદવારની વરણી કરી છે. ત્યારે આપણા વલસાડ નગરપાલિકા જે કેટેગરી એ નગરપાલિકા છે અને એકસો સિત્તેર વર્ષના ઇતિહાસમાં સૌથી વધારે કોઈ પણ પાર્ટી સીટ લાવી હોય એ આ ઇલેક્શનમાં થયું છે, જેમાં ચુમ્માલીસમાંથી એકતાલીસ સીટ ભારતીય જનતા પાર્ટીને આવી છે. એ ઐતિહાસિક જીત છે અને લોકોએ ભારતીય જનતા પાર્ટી પર સમૃદ્ધ બને અને આપણે વલસાડનું ઉત્તરોત્તર પ્રગતિ થાય, કારણ કે આ કેટેગરી એ નગરપાલિકા છે તો જે બીજી મોટી નગરપાલિકાનું વિકાસનું હરણફાળ કરે છે એ રીતે આપણું વલસાડ નગરપાલિકાનો બી સરસ વિકાસ થાય એના માટે પૂરેપૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ, હું સાંસદ તરીકે ધારાસભ્ય ભરતભાઈ, પૂરી ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ અને નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખ અને પૂરી ટીમ કોર્પોરેટર સાથે મળીને, ટ્રિપલ એન્જિનની ગવર્મેન્ટ સાથે મળીને વલસાડ નગરપાલિકાનું ઉત્તર ઉત્તર પ્રગતિ કરે.
જી, ખૂબ જ સરસ વાત કરી ધવલભાઈ. અને તમારું જે લક્ષ્ય છે વિકાસની દિશામાં જે તમે જઈ રહ્યા છો અને જે દિવસથી તમે ચૂંટાઈને આવ્યા છો લોકોની વચ્ચે, કારણ કે આજે વલસાડ લકી છે કે વલસાડના આંગણે રહે એવા સાંસદ વલસાડની જનતાને મળ્યા છે. દર્શક મિત્રો, એક ખાસ વાત કરી કે ધવલભાઈ દરેકે દરેક સમસ્યા જે એમણે કીધી છે એનો ઉકેલ તેઓ લાવે છે. ત્યારે ધવલભાઈ, અત્યારે હવે વલસાડ નગરપાલિકાની જો વાત કરીએ, અગાઉ પણ મેં તમને ઇન્ટરવ્યુમાં કીધું હતું કે અનેકો અનેક સમસ્યાઓથી ઘેરાયેલી છે. પ્રમુખની પણ વરણી થઈ ગઈ છે, મહિલા પ્રમુખ જે અઢી વર્ષ માટે આપણા આવ્યા છે, ત્યારે અમારા માધ્યમથી, સત્યડેના માધ્યમથી લોકોને શું અપીલ કરશો તમે?
લોકોને એ જ ખાસ અપીલ કરવા માંગુ છું કે આપણા વલસાડના વિકાસમાં તમારું જે પણ સજેશન ને ફીડબેક હોય, અમારી ટીમ તો કરે જ છે, પણ તમને જો લાગે કે આપણે વલસાડના માટે સારું કરી શકીએ, એ કોઈ પણ ક્ષેત્રનું કામ હોય, ચાહે આપણી સ્વચ્છતાનું હોય કે પછી આપણા રસ્તાનું હોય, પાણીનું હોય, ટુરિઝમનું હોય કે જોબ ઓપોર્ચ્યુનિટીઝ માટે, એમ્પ્લોયમેન્ટ ક્રિએશન માટે હોય, એ બધા સજેશનને ફીડબેક પૂરી ભારતીય જનતા પાર્ટીને આવકારીએ છીએ.
જી
તમારું જે પણ સજેશન ફીડબેક હોય એની પર અમે ધ્યાન કેન્દ્રિત કરશું.
જી
અને ખાસ મારે સાંસદ તરીકે અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ તરીકે એક ખાસ વસ્તુ પર અમે ફોકસ કરવાના છે કે જેમ નરેન્દ્ર મોદી સાહેબ સ્વચ્છતા પર પૂરું અભિયાન ચલાવી રહ્યા છે, એ રીતે આપણે વલસાડમાં પણ પૂરા આ ખાલી સંગઠનના લોકો કે ચૂંટાયેલા જનપ્રતિનિધિથી ખાલી નથી થવાનું, લોકો પણ જ્યારે આમાં જોડાશે અને પબ્લિકનું આ જે ડ્રાઈવ ચાલશે, લોકો અને ચૂંટાયેલા જનપ્રતિનિધિ સાથે મળીને કરશે, ત્યારે આપણે સ્વચ્છતા અભિયાનમાં પણ પૂરા પૂરા ભારતમાં આપણે નંબર વન આવશું.
જી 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 જી
એ રીતની કામગીરી આવનારા દિવસોમાં સો સો ટકા કરવાની.
જી, ખૂબ જ સરસ વાત કરી. એક ખરા નાયક તરીકે ધવલભાઈ પટેલે જે વાત કરી છે. વાત કરીશું પ્રમુખ માલતીબેનના સાથે. માલતીબેન, જણાવશો કે એક મહિલા પ્રમુખ છો, અઢી વર્ષ માટે તમને લોકોએ મૂક્યા છે અહીંયા અને ખૂબ જ વિશ્વાસ છે તમારી પાસે. ઉનાળો પણ હવે અત્યારે આવી રહ્યો છે, નજીક છે. વલસાડની ખૂબ જ ગંભીર સમસ્યા, રસ્તા, રોડ, લાઇટ, પાણી, શું કહેશો?
આના માટે પણ અમે કરીશું, કામગીરી સારી રીતે બજાવીશું અને પૂરેપૂરો જનતા પાર્ટીનો કે બીજેપી પાર્ટીનો પણ સહકાર મળશે અને પૂરેપૂરો સાથ સહકાર મને બી છે અને પબ્લિક લોકોએ પણ સાથ સહકાર આપવો પડશે એવું હું ઈચ્છું છું.
જી
પહેલાં ઉનાળો આવે છે તો પાણીને હું વધારે પ્રાધાન્ય આપું છું અને ખૂબ ખૂબ બધાને ભારતીય જનતા પાર્ટીના ધવલભાઈ બધા.
જી જી, વાત કરીશું આશુતોષ મિશ્રા ઉર્ફે બબલુભાઈ સાથે. બબલુભાઈ, જણાવશો અમને કે વલસાડમાં ડ્રેનેજની પણ ખૂબ જ મોટી મોટી સમસ્યા છે, કઈ રીતે તમે કયા કામને પ્રાધાન્ય આપશો?
જો પાણીને ગટરની જે વ્યવસ્થા છે ને, એ ઘણા વર્ષથી કંઈક બગડેલું હશે ને જે લોકો કોઈ કોઈ અમારી પાસે તમારી ટીમમાં બી કદાચ જો કહે કે આ વસ્તુ કરાવવાની, એ લોકોનું કામ કરી આપીશું.
જી જી
ને અમારી જે ભારતીય જનતા પાર્ટીની જે ટીમ એકતાલીસ સભ્ય ચૂંટાયા છે એ બધા મળીને કરીશું ને લોકોનો હું સહયોગ હોવું જોઈએ, એકલાથી થોડી થાય, બધાનો સહયોગ હોય તો જ થશે.
જી જી, જરૂરી છે. જી, ખૂબ જ સરસ વાત છે બબલુભાઈ. ત્યારે એક મુદ્દો અત્યારે હું તમને સત્યરેના માધ્યમથી આપું છું, એક પત્રકાર તરીકે પણ, અને આજે સવારે હું જોઈને આવી, કાલે રાતના પણ એ જગ્યા પર હું હતી, નગરપાલિકાની એક્ઝેક્ટ પાછળની સાઈડ, ધવલભાઈ પણ અહીં આપણી સાથે, ધવલભાઈ પણ સાંભળી રહ્યા છે, એક્ઝેક્ટ ક્લાસિકના શોરૂમની સામે ડ્રેનેજની સમસ્યા, એ લોકોએ વારંવાર આવેદનપત્ર પણ આપ્યું છે, પણ હજી સુધી એના પર કોઈ નિકાલ નથી આવ્યો. અધિકારીઓને મળ્યા ત્યારે કહે છે કે અહીંયા નોંધી જાઓ, જ્યારે ટાઈમ હશે ત્યારે કરશું. શું કહેશો તમે, આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે?
એના માટે ડ્રેનેજનો જે અત્યારે હાલ એન્જિનિયર હશે એને મળીને એનું જે કંઈ કામગીરી હશે, જો ગેટિંગ મારવાનું હશે કે નવી પાઇપલાઇનનું કંઈ બી વ્યવસ્થા હશે તો પૂરું કરીશું.
જી જી
ટીમ હાથે જ કરવું પડે, એકલાથી નહીં.
જી, એકલાથી કઈ નહીં થાય. જી, ખૂબ જ સરસ વાત કરી સાંસદ શ્રી ધવલભાઈએ. આપણા પ્રમુખ જે નગરપાલિકાના ચૂંટાયા છે માલતીબેન અને બબલુભાઈ એટલે કે આશુતોષ મિશ્રાએ કે ટીમ વર્ક એ આપણે જોશું.